કરો, ગુજરાત માટે કરો કે કઈ હદનું પતન થયેલું છે. દોસ્તો, મારે એક બે વાત તમને બીજી કહેવી છે કે મેં વંથલીની સભાની અંદર એક વાત કરેલી કે સાવજ ડેરીની અંદર નકલી દૂધ ભરીને કરોડો રૂપિયા કમાવામાં આવે છે. કેમિકલ વાળું ઝેર જેવું દૂધ એ લોકો ભરે છે મંડળીમાં. આપણા બધાના જીવની આરે રમત રમાઈ રહી છે. ભાજપના નેતાઓ કરોડો રૂપિયા કમાય છે અને આપણા જેવાનો જીવ જાય છે. જે બહેનોએ જિંદગીમાં કોઈ દિવસ તમાકુ ન ખાધી હોય એને કેન્સર આવે. શું કામ? કે આ સાવજ ડેરીમાં બેઠેલા ભાજપના વહીવટકર્તાઓ કિરીટ પટેલ જેવા માણસોએ રોજે રોજ 70,000 લીટર કરતા પણ વધુ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીની અંદર ભરે છે. હું બીજી વાર બોલું છું. અને આ વખતે હું પુરાવા લઈને આવ્યો છું. જેને એમ લાગતું હોય કે ભાજપના ખોળામાં બેહીને તમે મોટા હાવજ થઈ ગયા છો, હાવજ ભાજપના ખોળામાં બેઠા હોય ન હોય, ભાજપની હામાં પડી કે નહીં હાવજ. તમારા જીવ હારે છંછેડ થઈ રહી છે, છેડછાડ થઈ રહી છે, તમારા જીવને જોખમ છે દોસ્તો. ક્યારે જ આવશે? ભાજપના માણસો કરોડો રૂપિયા કમાવા માટે થઈ અને નકલી દૂધ પીવડાવી રહ્યા છે, ઝેરી દૂધ પીવડાવી રહ્યા છે. દોસ્તો, હું તમને કહું છું કે વંથલીની સભામાં રેકોર્ડિંગ કરીને બતાવજો નકલી હાવજોને કે ભાજપના ખોળામાં બેહીને હાવજ થઈને ફરવું એ મજામાં નથી. પોલીસ આડી રાખે, જિલ્લા રજિસ્ટ્રાર આડો રાખે, એની આડે કલેક્ટર, એની આડે પ્રાંત અધિકારી, એની આડે મામલતદાર, એની આડે તલાટી, એની આડે બુટલેગર, એની આડે 500 લફંગા, એની ઉપર ગુંડા, એની વાહે નકલી હાવજ. અને પછી એમ કે હું હાવજ, પછી એમ કે હું હાવજ છું. એવું ન હોય. હાવજ અહીંયા ઊભો છે, માનની gopalitaliya અહીંયા ઊભા છે. અવડી મોટી સરકારથી અમે નથી ડરતા, કેમ કે અમે ખોટા કામ નથી કરતા. દોસ્તો, આ સાવજ ડેરીએ હું તમને કહું કે કેવી રીતે તમને ઝેર પાય છે. વંથલીની સભામાં મેં નિવેદન આપ્યા પછી મને ચેલેન્જ મારે કે હું માનહાનિનો દાવો કરું, કોર્ટમાં જાઉં, કોર્ટમાં લે. વકીલને ધમકી, વકીલને એવું કહેવાનું કે હું કોર્ટમાં જઈશ. સાવજ ડેરીમાં રોજનું અંદાજે 3 લાખ લીટર દૂધ ભરાતું રોજનું, જેમાંથી 1.5 લાખ લીટર દૂધ અસલી દૂધ હતું અને ઉપરનું 1.5 લાખ લીટર દૂધ એ ઝેરી કેમિકલ વાળું, એવા એવા પ્રકારના કેમિકલથી બનેલું નકલી દૂધ રોજે રોજ સાવજ ડેરીમાં ભરી બાટલીમાં પેકિંગ કરીને આ પંથકના લોકોને ભાજપવાળા પીવડાવે છે. જે દિવસે મેં વંથલીમાં નિવેદન કર્યું એના પછીથી આજ દિવસ સુધી ઓછામાં ઓછી 70,000 લીટર રોજની દૂધની ભરતી ઓછી થઈ ગઈ.
રોજ જે દૂધ ભરે દૂધનું દૂધ અને કેમિકલનું કેમિકલ થઈ ગયું. દોસ્તો, હું તમને એનો હજુ આખો આંકડો આપું, એ મારી પાસે ઘણી વિગત છે. કેમ કે સાવજ ડેરીમાં નોકરી કરતા ઘણા કર્મચારીના મનમાં રામ વસે છે, રામ. અને એણે મને કીધું કે ભાઈ, આવું ખોટું હાલે છે, લોકોના જીવ લેવાનું, લોકોને મારી નાખવાનું પાપ અમારા હાથે કરાવે છે, અમારે પેટનો ખાડો પૂરવાની મજબૂરી છે, અમે નથી બોલી શકતા, તમે જરાક જાહેરમાં બોલો તો કોકનો જીવ બચે. આ માહિતી મને સાવજ ડેરીના કર્મચારીઓએ આપી છે, ખુલ્લે આમ કહું દોસ્તો. હું તમને કહું, તમને હજુ બે ત્રણ વાત કે કેવા ધંધા લોકોએ ચાલુ કર્યા છે. રોજના હું તમને કેટલીક મંડળીના નામ દઉં હમણાં. એક બાલોટ ગામ છે, બાલોટ, વંથલી તાલુકામાં, એમાં કોડ નંબર 1367 એનો દૂધ મંડળીનો રૂટ કોડ છે. આ બોગસ નકલી મંડળી છે. રોજનું એમાં 5000 લીટર નકલી દૂધ ભરવામાં આવે છે ઓન પેપર. ગામમાં કોઈ એવી મંડળી નથી, કોઈ એવું દૂધ કલેક્શન સેન્ટર નથી. 2500 લીટર સવારે, 2500 લીટર સાંજે, આખે આખો 5000 લીટર કેમિકલ વાળું દૂધ, ઝેરી દૂધ, માણસને મારી નાખે એવું દૂધ રોજે રોજ આ મંડળીના ખાતામાં ઉધારી અને ટેન્કર સીધું સાવજ ડેરીના પેલા મોટા જે ટેન્કર હોય એમાં નાખી દેવામાં આવે છે. મારી પાસે અનેક ડેટા છે. આ સિવાય જાંબુડા બે મંડળી છે માણાવદરની. માણાવદરની જાંબુડા બે છે, કોડ નંબર 1359. 1359 નંબરના રૂટ કોડ વાળી બોગસ નકલી મંડળી છે. આવું કોઈ સેન્ટર ગામમાં નથી, ઓન પેપર સેન્ટર છે. એની અંદર રોજનું 5000 લીટર કેમિકલ વાળું નકલી દૂધ ભરવામાં આવે છે. લુસાડા મહિલા મંડળી છે. લુસાડામાં બે ટોટલ મંડળી છે. એનો કોડ છે 1239 અને બીજો છે 1281 રૂટ કોડ નંબરની મંડળીઓ છે, દૂધ મંડળી કલેક્શન સેન્ટર. આ બંને કલેક્શન સેન્ટરમાં રોજનું 2,500 લીટર લેખે 5000 લીટર નકલી ઝેરી દૂધ આ મંડળીના માધ્યમથી નાખવામાં આવે છે. દોસ્તો, આખી મંડળીની અંદર ઝેરી દૂધ નાખવાનો અને કરોડો રૂપિયા કમાવાનો ખેલ હું તમને કહી દઉં કે મહારાષ્ટ્રમાંથી એમ કહેવાય છે, પણ કેટલાક લોકોનું એવું કહેવું છે કે 4 ફેટનું 70,000 લીટર દૂધ રોજે રોજ મહારાષ્ટ્રથી અહીંયા સાવજ ડેરીમાં લાવવામાં આવે છે. એ જર્સી ગાયનું દૂધ નથી, એ 4 ફેટનું દૂધ, કેમિકલ વાળું દૂધ મહારાષ્ટ્રથી લાવવામાં આવે. એ 4 ફેટના દૂધને અહીંયા જેતપુર પાસે એક જગ્યા છે, એનું નામ એ મને ખબર, પણ બોલવું નથી, લાઈવ રેડ પાડવાનો.
એ જગ્યાએ લઈ જઈ 4 ફેટના દૂધને 7.5 ફેટનું દૂધ બનાવવામાં આવે કેમિકલ નાખીને, અને 7.5 ફેટનું દૂધ 70,000 લીટર દૂધ 7.5 ફેટનું થઈ જાય એટલે એને અલગ અલગ નકલી બોગસ મંડળીઓમાં ઉધારી દેવામાં આવે. મેં તમને 2-3 ના નામ આપ્યા, મારી પાસે લાંબા નામ છે પણ બધું લખતા ભૂલી ગયો. 70,000 લીટર કેમિકલ વાળું દૂધ એ ભર્યું હોય જેતપુર આજુબાજુના એક વિસ્તારમાં, પણ વંથલીની, keshod ની, માણાવદરની અનેક દૂધ કલેક્શન નકલી સેન્ટરોમાં એ ઉધારાઈ જાય 5-5 હજાર લીટર લેખે, અને પછી એ ટાંકો સીધો જેતપુરથી હાવજ ડેરીની અંદર ઠલવી દેવામાં આવે 7.5 ફેટ લેખે. અને એ પૈસા જે નકલી મંડળીમાં દૂધ ઉધાર્યું હોય 5,000 લીટર, એ સાવજ ડેરીના પૈસા કિરીટ પટેલ દ્વારા જેડીસી બેંકના માધ્યમથી ઓલી જે કલેક્શન સેન્ટરને ફાળવી દેવામાં આવે ને કલેક્શન સેન્ટર એ પૈસા ઉપાડી લે, બધા ભાગ પાડી લે છે ને આપણને બે મોત મારે છે. દોસ્તો, આ મોતનો ખેલ, મને શું ફરક પડશે, મારી ઉપર કેસ આવશે, સજા થશે, જેલમાં જાય, મારી બૈરી છોકરા છે એ જામીન કરાવવા ધક્કા ખાશે, જીવ કોનો જશે, મોત કોને આવશે? આ નકલી ડેરીઓ, હું તમને keshod તાલુકાની નકલી મંડળીઓનો ડેટા આપવા માંગુ છું આજે, કે કેવો ખેલ આ ભાજપના માણસો જુનાગઢ જિલ્લામાં કર્યો છે. મારી નાખવા સિવાય બીજી કોઈ વાત નથી. દોસ્તો, ખરેણી ગામ એ કેવડું ગામ છે? કરેણી ગામમાં કરેણી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી એક મંડળી કરેણીમાં, કરેણીમાં બીજી શ્રીનાથજી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી, જય કરેણી સેવા સહકારી મંડળી, કરેણીમાં 3 મંડળી. પછી કરેણીની હજુ કહું તમને, મોબાઈલની સ્ક્રીનમાં નાનું પડે છે. કરેણી ખેડૂત સેવા સહકારી મંડળી, હજુ એક મંડળી છે. કાર્તિક ઘઉં ઉત્પાદન ખરીદ વેચાણ પ્રોસેસિંગ સહકારી મંડળી કરેણી, અને હજુ એક મંડળી છે કરેણીમાં. દોસ્તો, એક ગામમાં 4 નકલી મંડળીઓ કિરીટ પટેલ અને એના બાકિયાઓએ ખોલેલી છે. આ મંડળીઓ વો તાળી પાડવાથી તમને ક્યાંય ફાયદો નથી. તમારો આત્મા જગાડો કે આ શું ધંધા હાલે છે. એક ખેડૂત, મારી પાસે આખા keshod તાલુકાની નકલી મંડળીનું લિસ્ટ છે, હું બધું વાંચી સંભળાવીશ, પણ તમારો આત્મા ક્યાં છે? કેમ જાગતો નથી? કેમ ફરક પડતો નથી ભાઈ કોઈ? જ્યારે ચૂંટણી આવે ત્યારે અટક જોવાની, મારી નાત ન હોય તો જ બટન દાબુ, નકર ન દાબુ, ગમે એવો હારો માણસ તો પાડી દઉં. દોસ્તો, તમે તમારી જ્ઞાતિની અટક જોઈને બટન દાબો છો, પણ પછી જે ચૂંટાય છે ને તમારા ગળા દાબવાનું કામ કરે છે. એ કોણ કહેશે? કેમ આપણો આત્મા નથી જાગતો? આ લોકો કેવા બધાય ખેડૂત છે. હું ખેડૂતનો દીકરો છું, અમને દાજે છે એટલે એટલું જાહેરમાં બોલીએ છીએ.
કે એક ખેડૂત કાળા ધોમ તડકાની અંદર વાવણી ચાલુ કરે ઓરવીને, તડકો હોય, વરસાદ આવશે થોડું કુવાથી પાછું, ખેતરમાં આટલી કાળી મજૂરી કરે, રોજડા, ભૂંડડા, દીપડા, સિંહ, વીછી, સાપ બધા જ જોખમ સહન કરે. ક્યારેક ટાઈમે લાઈટ આવે, ક્યારેક ટાઈમે લાઈટ ન આવે, મજૂર મળે ન મળે, ઘરમાં હોય એટલા લોકો મજૂરી કરે. આખું વરસ લોહી રેડે ખેતરમાં, ત્યારે માંડવી પાકે, ત્યારે કપાસ પાકે, ત્યારે સોયાબીન પાકે. અને તમે લોહી રેડીને પકવેલા કપાસ, સોયાબીન, મગફળી કે ઘઉં ચણામાં કિરીટ પટેલ અને એના ગુંડાઓ જે આખા જુનાગઢ જિલ્લામાં છે એ તમારા લોહીની કમાણી ચૂસી લે છે આવી નકલી મંડળીઓ બનાવી બનાવીને. અને આપણો આત્મા જાગતો નથી, આપણને કોઈ ફરક પડતો નથી કે હું હાલે છે. હું તમને બીજી માહિતી આપું. મુળિયાસા અનાજ કઠોળ ઉત્પાદન અને પ્રોસેસિંગ, નહીં પહેલેથી વાંચવું પડશે આ તો. ચિત્રી ગામ છે, keshod તાલુકા ખેત ઉત્પાદક સહકારી મંડળી ચિત્રી. પાણખાણની અંદર Gir Ganga farmer producer cooperative society મંડળી. સર્વાંગી વિકાસ મહિલા બચત અને ધિરાણ શરાફી મંડળી keshod. પછી સ્ક્રીન નાની પડે છે મને. સાંગરસોલા કપિલ સેવા સહકારી મંડળી સાંગરસોલા. ડેરવાનમાં સુંદરમ જૂથ સેવા સહકારી મંડળી. જોનપુરની અંદર જય માતાજી જૂથ સેવા સહકારી મંડળી. પસવાડિયામાં કેશવ જૂથ સેવા સહકારી મંડળી. પસવાડિયામાં બીજી મંડળી માતૃકૃપા જૂથ સેવા સહકારી મંડળી. મંગલપુરમાં નંદગોપાલ જૂથ સેવા સહકારી મંડળી. અગતરાયમાં વસુંધરા જૂથ સેવા સહકારી મંડળી. નોંજણવાવમાં અવધ જૂથ સેવા સહકારી મંડળી. મૂળિયાસામાં નારાયણ જૂથ સેવા સહકારી મંડળી. અગતરાયમાં બીજી બલરામ ખેડૂત સેવા સહકારી મંડળી. અગતરાયમાં ત્રીજી Keshod taluka farmers club cooperative society ત્રીજી. પસવાડિયામાં ત્રીજી જોગમાયા જૂથ સેવા સહકારી મંડળી. મૂળિયાસામાં ત્રીજી મંડળી વછરાજ સેવા સહકારી મંડળી. મંગલપુરમાં બીજી મોમોઈ જૂથ સેવા સહકારી મંડળી. ધ્રાબાવડ ગામમાં રામ સેવા સહકારી મંડળી. મઢડામાં સોનલમાં જૂથ સેવા સહકારી મંડળી. હાંડલામાં મારુતિ જૂથ સેવા સહકારી મંડળી. શેરગઢમાં શિવાંશ સેવા સહકારી મંડળી. ચિત્રીની અંદર ત્રીજી મંડળી બિલેશ્વર જૂથ સેવા સહકારી મંડળી. સાંગરસોલામાં ત્રીજી શિવ જૂથ સેવા સહકારી મંડળી. સાંગરસોલામાં ચોથી અંબે જૂથ સેવા સહકારી મંડળી. ચિત્રીમાં ચોથી રાધે જૂથ સેવા સહકારી મંડળી. હાંડલામાં ત્રીજી અમર જૂથ સેવા સહકારી મંડળી. મૂળિયાસામાં પાંચમી ગણેશ જૂથ સેવા સહકારી મંડળી. મંગલપુરમાં ચોથી કસ્તુરબા જૂથ સેવા સહકારી મંડળી. નોંજણવાવમાં પાછી રામબાઈ જૂથ સેવા સહકારી મંડળી. માણેકવાડામાં દીનદયાળ જૂથ સેવા સહકારી મંડળી. જોનપુરમાં ત્રીજી કૃષ્ણા જૂથ સેવા સહકારી મંડળી. શેરગઢની અંદર ક્રાંતિ જૂથ સેવા સહકારી મંડળી. ખોટું કરવામાં ક્રાંતિ. આ સિવાય દોસ્તો, હું બોલવા બેસીશ ને તો મહિનો લાગે એમ છે. એક એક ગામની અંદર 5 5, 6 6, 8 8, 10 10 મંડળીઓ કિરીટ પટેલ અને એના પાગ્યાઓએ ખોલેલી છે. અને આ મંડળી શું કાંઈ સેવા કરવા ખોલી છે? દોસ્તો, આપણો આત્મા મરી ગયો છે, કોઈનો આત્મા જાગતો નથી. બધાની અંદર જ્ઞાતિ જીવે છે. ભારત, પાકિસ્તાન એવા મુદ્દા હોય તો બધાની ચોટલી હલી જાય છે, પણ તમારા લોહી પરસેવાની કમાણી આ કિરીટ પટેલ અને એના ગુંડાઓ લૂંટી જાય તો તમારો આત્મા નથી જાગતો. દોસ્તો, મારે શું કહેવું તમને? હું ધારાસભ્ય થઈ ગયો, મને બુકે આપ્યા, શાલ ઓઢાડી, એનાથી હું લોકોનું કલ્યાણ થાય? આને કંઈક આત્મા જગાડો, આ કિરીટ જેવા ગુંડા ભગાડો તો કંઈક લોકોનું કલ્યાણ થશે. દોસ્તો, મને એટલું બધું દુઃખ લાગે છે, એટલું બધું દુઃખ લાગે છે કે જાણું છું બધું ને થાતું મારાથી કાંઈ નથી. શું કામ? ગુજરાતનો આત્મા હુઈ ગયો છે, કોઈનો આત્મા જાગતો નથી. બધાને પોતાની જ્ઞાતિ હોય તો દેખાય, બધાને મારી જ્ઞાતિ ન હોય તો જિંદાબાદ, બીજો હોય તો મુર્દાબાદ. પછી ગમે એવો કાળો ચોર હોય મારી જ્ઞાતિનો તો જિંદાબાદ, પણ પ્રવીણ રામ જેવો એક યુવાન હોય તો નહીં હાલે, કેમ કે અમારી જ્ઞાતિનો નથી. અને હું તારી જ્ઞાતિ મારી જ્ઞાતિનો આપણે લમણાજી કરીએ ત્યાં કિરીટ પટેલ આવી હજારો મંડળીઓ બનાવી, કરોડો લીટર નકલી દૂધ સાવજ ડેરીમાં ભરી, ખેડૂતોના નામે બોગસ ધિરાણ મેળવી, એપીએમસી માર્કેટ યાર્ડમાં, સંઘમાં, બેંકની અંદર અનેક જગ્યાએ પોતાના માણસો બેસાડી અબજો રૂપિયા આપણા લૂંટી લે છે. keshod ની બજારમાં વેપાર કરતા વેપારીઓ આખો દિવસ ધૂળ ઝાપટે, વારી ઘડીએ ઝાપટે, ત્યારે સાંજે 1000 રૂપિયા કમાય. એ 1000 રૂપિયાની અંદર 1 કિલો તો ધૂળ ઝાપટવી પડે. 1 કિલો ધૂળ ઝાપટીને આપણો વેપારી 1000 રૂપિયા કમાય છે. પણ આ ભાજપવાળા તમારા એક મતના કારણે બનેલી સરકારમાં અબજો રૂપિયા ખાઈ જાય છે, કોઈ એને કહેવા વાળું નથી. અમે કંઈક કહીએ તો અમારી હામા થાય છે, હું હાવજ છું, મીંદડો છું, બિલાડો છું, એવું કરે છે. શું કામ? એની એવી કેમ હિંમત થાય છે? એની એવી એટલે હિંમત થાય છે કે gopal ભલે બોલે, પબ્લિક પૂતી છે ને, પબ્લિક તો અમને ભાજપને જ મત દેવાની છે, gopalને તો ઠેકાણે પબ્લિક પાડી દે. એની હિંમત એટલે થાય છે, કિરીટ પટેલ એના પાગિયાઓની હિંમત એટલે થાય છે, એને ખબર છે keshod હુઈ ગયું છે, માંગરોળ ઊંઘે છે, માણાવદરમાં કોઈ જાગતું નથી, ખાલી visavadar વાળાએ બળ કર્યું છે એટલે વાંધો નથી, લૂંટાય એટલું લૂંટો, એવું કિરીટ પટેલ એના પાગિયાઓ માને. દોસ્તો, આપણો આત્મા ક્યારે જાગશે? મારી પાસે તો એટલું બધું કહેવા જેવું છે, પણ કહેવું કેટલું, સાંભળે છે કોણ? બધાય હુતા છે, હવનો આત્મા હુઈ ગયો છે.